ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં 261 બિન હથિયારી PSI, 48 હથિયારી PSI અને 23 ઇન્ટેલિજન્સ ઓફિસર મળી 332 તાલીમાર્થીઓનો દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો.
હું જ્યારે બહેનને જોતો હતો, મને ખૂબ આનંદ બી થયો અને મારો વિશ્વાસ બી વધુ મજબૂત થયો કે જેમને 4 વર્ષની દીકરી હોય પરંતુ તાલીમની અંદર કોઈ બી પ્રકારની કસર ના છોડી હોય, એ જ દર્શાવે છે કે ગુજરાત પોલીસનું ભવિષ્ય ઉજ્જવલ છે અને મહિલાઓનું નેતૃત્વ વધુમાં વધુ ગુજરાત પોલીસમાં બી ને ગુજરાતની તમામ દિશાઓ પર આપણે મળી રહ્યું છે. આજે હું સૌ મહિલા તાલીમાર્થીઓને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પોલીસકર્મી એ નિષ્ઠાવાન સાથે સાથે સંવેદનશીલતા હોવું તેમાં ખૂબ જરૂરી છે. તમે સૌ લોકો કાલ સુધી એક સામાન્ય નાગરિક હતા, આજે આ રાજ્યની મહાન પોલીસ ફોર્સના તમે સૌ લોકો ઓફિસર બન્યા છો. ગામમાં કાલ સુધી ગામના નાગરિકો તમને નામથી બોલાવતા હતા, આજે જ્યારે તમે આ દીક્ષાંત સમારોહ પછી પોતાના ગામડે જશો તો બધા જ લોકો, ત્યાંના નાગરિકો તમને સાહેબ કહીને બોલાવશે. મારી આપને વિનંતી છે અને સૂચન બી છે, લોકો સાહેબ તમારા વ્યક્તિત્વને નહીં પરંતુ તમારા હોદ્દાને કહે છે, અને આ સાહેબ શબ્દની અંદર ગુમરાહ નહીં થઈ જતા.